બોલે નમઃ સે બોલે પાર્વતી પતિ હર હર મહાદેવ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુર્મં દેવા સર્વકાર્યેષુ સર્વદા. મનોજવમ મારુતતુલ્યં વેગમ અજિતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજવાનરયુદ્ધમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. યા દેવી મા સર્વભૂતેષુ એ મારી શક્તિરૂપેણ સંસ્કૃતા. નમો તસ્યે નમો તસ્યે નમો તસ્યે નમો નમઃ. યા દેવી મા સર્વભૂતેષુ એ માતા વાણી રૂપેણ સંસ્કૃતા. નમો તસ્યે નમો તસ્યે નમો તસ્યે નમો નમઃ. મા ચિંતા વિઘ્ન વિનાશની અને માડી કમલાસની સક વિસતી મારો હંસવાહિની મા દુર્ગા દેવ. કે માડી દુઃખ હરણી માં તું કુળદેવી અને માડી કારણી કારણે સહાય. એ માડી જાહેર જગમાં તું જોગણી.
અરે માડી પરગટ પીઠડિયા. કે માડી શાંતિ કરણ જગ ભરણ અને માડી ઘણા ઘડાઈ ભવગાર, પણ એથી નમીએ તુજને નારાયણી. અરે માડી વિશ્વઈ રૂપ વેરા. આજે ગીતાબેનના પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સરસ મજાનું સંતવાણીનું આયોજન અને કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા દેવોના દેવ એવા હનુમાનજી બાપાને પણ યાદ કરી લઈ. હનુમાન કેરું, હનુમાન કેરું નામ સુણતન ઝૂકી મસ્તક જાય છે. કામ કીધા ગૌ તણાને ઘરો ઘર પૂંજાય છે. કીધી કુખ ઉજળી આંજલી ની ગાણાનો તોય દાસમાં, અમદેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં, બાપા અમર છે ઇતિહાસમાં. પણ માડી જે કરથી તે ચાલ્યું અને અમારી અરત આંગણિયું, એ હવે એને અડગી કરિશ્મા હે ઈશ્વરી. અરે અમારી પાપાઈ પગલિયું, એ અમારી પાપાઈ પગલિયું. મારી જે કરથી તે જાલ્યું અમારી અરત આંગણિયું, એને અડગી કરિશ્મા હે ઈશ્વરી, અમારી પાપાઈ પગલિયું. આજે ગીતાબેનના પાંચમી પુણ્યતિથિ નિમિત્તેની આ સંતવાણી, અને પેલા તો એ સંતવાણીમાં આજના જે રૂડાન ઉજળા કલાકાર મિત્રો અહીં મળ્યા છે એ પોતાના પુષ્પરૂપી શબ્દો લઈ અને આજથી 4-5 વર્ષ પહેલા જે ગીતાબેનનો આત્મા ગયો છે એને શાંતિ મળે એટલા માટે પોતાની વાણી અર્પણ કરવા માટે આવ્યા છે.
એમાં સાધુ સમાજનું ઘરેણું કહી શકાય, આપણા બધાયના વંદની કહી શકાય, આપણા પૂજની કહી શકાય, એવા જે ગાદીપતિ અમારે ગુરુ સમાન એવા અમારે દલુ બાપુ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. બીજા એવા સાધુ સમાજનું ઘરેણું કહી શકાય, જેમની પાસેથી ભજનો સાંભળવા એ પણ જીવનનો લાવો, એવા અમારે મુન્ના બાપુ હરિયાણી એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. ઠાકોર સમાજનું ઘરેણું કહી શકાય, જેમની પાસેથી કંઈક વાણી સાંભળવી એ પણ જીવનનો લાવો, એવા અમારે સંજયભાઈ પરમાર એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. બીજા એવા બાળ કલાકાર જેમની પાસેથી ભજનો સાંભળવા એ પણ એક લાવો, એવા અમારે અનિલ ચાવડા એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. બીજા એવા બેન શ્રી જેમની પાસેથી કાંઈક લોકગીત ભજનો ભેડિયા સાંભળવા એ પણ જીવનનો લાવો, એવા હિનાબેન પ્રજાપતિ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. તબલા માથે, કારણ કે મૂંગા તબલાને વાચા આપી કોઈ જેવી તેવી કલાકારી નથી બાપુ, એવા તબલાના બેતાબ બાદશાહ અમારે કિશનભાઈ ઉસ્તાદ એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. સાઈડમાં જે રિધમમાં સંગત બજાવે એવો સરસ મજાનો તબલાનો તરવિયા કહી શકાય એવા અમારે મયુરભાઈ વેનિશભાઈ એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. બેન્જો માથે પોતાના આંગળીથી હે મીઠા મીઠા સુર લાવે, નકર આમ જો બેન્જો તો ઘણાય વગાડતા હોય બાપુ, અમુક બેન્જો વગાડે ને તો આપણને થાય ઓઘામ કૂતરી કરી ગઈ, ખડડ ખડડ થતું હોય, પણ સરસ મજાના બેન્જો માસ્તર અને જુનાગઢનું ગૌરવ કહી શકાય એવા જિગ્નેશભાઈ એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. અને અમારી જેટલા કલાકારો છે એ બધાય કલાકાર કરતા જો વધારે વધારે મહેનત હોય ને તો આ મજીરાવાળાની છે, કારણ કે ગામવાળા જાજા હોય ને એ બદલા રાખે, પણ હવાર સુધી હોય ને તો એકનો એક મજીરાવાળો હોય. અને હું તો દરેક પ્રોગ્રામમાં કહું છું બાપુ ધંધો ગમે કરી લેજો પણ મજીરા વગાડવાનો ન કરતા, તકલીફ પડે. જોવા જાય સામેવાળા પૂછે જમાઈ હું ધંધો કરે તો હું કેવું, બેઠો બેઠો મજીરા વગાડે એમ કહેવાય. પણ પાસેર કહાને હવાર થાય અને હોનું કરીને દેખાડે એવા બબે મજીરાના માણીગર અમારે રૂખડભાઈ મૈકીથી અને બીજા ભાઈ શ્રી રાયમલભાઈ, એને એક જોરદાર તાળીથી વધાવી લ્યો. અમારા શબ્દોને આપના કાન સુધી મઢીને પહોંચાડે એવું સરસ મજાનું આશાપુરા સાઉન્ડ એ પણ આજની સંતવાણીમાં ઉપસ્થિત છે. મને તમને પોતાના કેમેરામાં કેદ કરી અને દુનિયાને દેખાડે એવા અમારે જામ જોધપુરથી કિશન સ્ટુડિયો, એને પણ એક જોરદાર તાળીથી વધાવી. પણ મિત્રો ગમે એવો કાર્યક્રમ હોય, સારો કાર્યક્રમ હોય કે આવો નરહો કાર્યક્રમ હોય, પણ ગણપતિ બાપાનું સ્થાપન કર્યા સિવાય, ગરવા ગણેશને બેહાડ્યા સિવાય કોઈ પણ કાર્યક્રમની શરૂઆત ન થાય. તો દલસુખ બાપુને આપણે વિનંતી કરી કે અમારા ગીતાબેનના આ પાંચમી પુણ્યતિથિ નિમિત્તે એવી સરસ મજાની સંતવાણી એટલે એવી સરસ મજાની ગણપતિ વંદના એવા ભજનો લઈ આવે અમારે દલુ બાપુ.